આયા અમદાવાદ થી હવે ઘરે જહર. મતલબ થરે
બંકા વાળા રીલ બનાવી તો જબ્બર ચાલી.
હવે એક દિવસમાં મતલબ અડધો દિવસ થયો તો બે મિલિયન જતી રહી.
હવે
ગબ્બરભાઈ મજામાં?
હા, બહુ મજા આવે. પેલું ગીત છે, બે જણા તમે બે જણા એક્ટિંગ કરો, અર્જુન ભાઈ નું છે, બૂમ પડાઈ નાખશે. નવું ગીત બનાવ્યું છે.
બરાબર.
જરૂર જરૂર આવશે હેડો. ક્યારે કરવાનું?
બસ હવે બે ત્રણ ચાર દાડા, ચાર પાંચ દાડા ગોઠવી નાખીએ, ફટજીને વિડીયો કરી નાખી દઈએ એટલે બૂમ પડી જાય.
હેડ છે.
હમ.
અને એમાં વડે તમારે તમારો અંદર અભિનય હશે અને અર્જુનલાલ નું ગાયેલું એટલે હિટ જાય.
બરાબર. હા, કશો વાંધો નહીં, બરાબર.
સાચી વાત.
બીજું શાંતિ?
એકદમ મજા.
શાંતિ.
એમ
ઓ શાંતિ.
બસ આ ટૂંક સમયમાં બે ત્રણ ચાર દાડા ગોઠવી દઈએ, સારું છે હો ને.
સારું, કશો વાંધો નહીં. હો.
અ સારું, બીજું ચો હાલ ચોય છો?
થરાદ થરાદ જ્યાં હતા બાઈક લઈને થરાદ જતા, હાલ આવરા ઘરે.
હાલ તો મતલબ થરા જતા.
એમ ચેવી જી દિવાળી?
Ready ready.
એમ
હા, દિવાળી કરે અમદાવાદ જ્યાં હતા.
હા,
મન હું ચાર નું સોંગ રાખી રહી મારામાં આઈડી માં. મેં કીધું અહીંયા સ્લો મોશન માં વિડીયો આ બંકા વાળા સોંગ ઉપર બનાવવાનો હે કીધું આપડે.
બીજા ચાર પાંચ જેવા બનાવીને મન કરો કોલોબેશન અર્જુન ભાઈ ના કરજો. બધા હાલ ટ્રેન્ડિંગ છે એટલે બહુ ચાલે. પેલો બંકા ઉપર એક ભાઈ હતો ને રિક્ષા વાળો, પેલું અમદાવાદ નો કોઈ રિક્ષા વાળાનો બહુ ચાલી ગયા હતા વિડીયો.
હા, મેં એટલે સોંગ બનાયા ઘણા, પણ મેં કીધું ઘડીક રહીને એડિટિંગ કરવાનો થોડોક બસ નાખું, બે ત્રણ બનાયા પર એમ તો.
રીલું બનાવી.
ઓવે. ના ના, વ્યવસ્થિત કપડા પણ હું ફોન કરું ને મોડા ના હોય તો કાલે આપડે કાલે કોઈ તો પમ દિવસ ઝડપી ગોઠવી દઈએ હો ને.
રિવરફ્રન્ટ. હા હા, કપડું. સારું સારું, કશું વાંધો નહીં હો.
કશો વાંધો
તરત એડિટ કરીને નાખી દે એટલે સારું ચાલશે. અમે તમે ચાર ના કહેતા હતા ને કે આપડે વિડીયો કરવું છે, કોઈ બી ગીત તમારું હોય તો કહેજો.
સારું સારું.
એટલે આ તો હું રોમાપીર અખતમાં તમારી માતા કુળદેવ ગમે ત્યારે આપણું જેવું સપનું હોય એવું સપનું પૂરું થઈ જાય.
થઈ જાય થઈ જાય ગબ્બરભાઈ, સાચી વાત છે.
હા
જે સપનું હોય પૂરું થાય, સાચી વાત.
એટલે હા, એટલે ના પણ તમારા વિડીયો બધા સારા ચાલે, મસ્ત ચેનલો સારી ચાલે, ફેસબુક એ સારું ચાલે તમારે.
હા,
હા, એટલે
ફેસબુકમાં પેમેન્ટ સારું આવતું છે તમારે?
આવે.
એમ.
વીસ પચીસ આવે છે હમણાં તો ઓછા આવે.
હમણાં વિડીયો રીલું નહીં બનાવી ને હમણે.
હા,
હવે વળી ભરાશે આ મહિને સારું ભરાય એમ.
વી ના, હવે તો ટ્રેન્ડિંગ જ રહે તમારે સારું. વી પચીસ નું તો ઓછા ના કહેવાય.
આ તમારા બે આ બંકા વાળા બે સોંગ નાખે ને એકમાં તો દસ હજાર ફેસબુક માં લાઈક આઈ ગયા સ્લો મોશન વાળા વિડીયો.
હા, અને આ હાલ પેલું ચિયું હતું આપડે જે જે આમ ચેનલ ની અંદર જોવું ને મારી ચેનલમાં તો પેલા વિડીયો તો તમારા જ દેખાડે છે. પેલા સ્ટેટસ તમે ચડાવો છો ને દિવાળી વાળા ગીતો ઉપર,
હા હા.
યુટ્યુબમાં સ્ટેટસ નું સારું પેમેન્ટ આવે.
હે, સ્ટેટસ.
યુટ્યુબ સ્ટેટસ રાખવું એમ.
હા.
હમ.
હા હા
મેં હમણાં બનાવ્યું, મારા ઘેરથી કોઈ પેજ નતું વિના ઠાકોર નું, હમણાં પેજ બનાવ્યું છે કે
હા.
બરાબર.
એટલે બે દાડા પાંચ હજાર ફોલો થઈ ગયા, બહુ સારું ચાલ્યું.
સારું કેવાય, ખાલી સ્ટેટસ રાખ્યું રાખ્યું છે ને યુટ્યુબમાં.
ફે- હા, ફેસબુકમાં તો ના, ફેસબુકમાં પાંચ હજાર ફોલો થઈ જાય, ફેસબુકમાં પાંચ હજાર ફોલો કરવા એટલે બહુ.
ચેનલ. વિડીયો કોલ કર્યો તો મેં જોયો તો, આખા વિડીયો જોયા હતા.
હવે આ એ સ્કીમ ચાલુ જ છે, હમણાં નાખી દઈશ એના અંદર.
હા. અમારે હારું હેડો ગબ્બરભાઈ.
સારું.
અને
સારું એવું તો ઘરે જઈને ફોન કરીએ, વાત કરીએ આગળ શું કરવાનું, કેવી રીતના, ક્યારે આવવાનું, એ બધી વાત કરું.
હા, તો હું ફોન કરું તમને હો ને. હારું હળો.
સારું હેડો હો.
જય માતા, જય બાબારી.
એ.